હમ તમ બેહેલે છે આમ હમણાં હાથ દઈ કેમ હું કરું એટલે?
હું કરું તાના? આ સોરીન ટેલિંગ આલી સાથે લોક વાતો કરે છે, દોડવા ને બોડવા જાય છે તે આડોશી ને પાડોશી, તારી સોરી તો આમ કરવા જાય ને તારી સોરી તો આમ કરવા જાય.
હા ની ત્યાંની
હું કરું
હમ અરે તો લોક તો હવે વાતો કરવાનું. હવે જો કોઈક સારું કરે એટલે બીજું તો ખરાબ જ વિચારવાનું.
તે આવી વાતો કરાય?
તને તારી છોરી પર ભરોસો નહીં?
સ મને તો પણ પણ લોક વાતો કરે મને ટેન્શન આવે છે.
તાણ પછી લોક તો કે ગમે તે થાય, આપણો પરિસ્થિતિ ખરાબ છે, પણ આપણો એક વીઘો છે ને મેલીને આપણે એના નોકરી હલાવવાની એટલે હલાવવાની.
મારે તો સોરી અલાબી જ છે, પણ આ લોકોની વાતો સાંભળીને મને ટેન્શન વધારે આવી ગયું.
એવું બધું મગજમાં નહીં લેવાનું. એવું તો બધું આ તો પબ્લિક છે, કાલ ઓમ બોલશે કાલ ઓમ બોલશે, પણ આપણે આપણી દીકરી પર ભરોસો નહીં તને?
પણ હું કરું, કેટલું વાપરું સ મને તો.
બસ તાન હું ને ટેન્શન લો.
બાપા, હું જઉં હો.
હા
જો આવી પાછી તૈયાર જ.
સારું, હું કહું છું આપણે જો તને કોઈ રસ્તા કોઈ હેરાન કરતો હોય તો મને કહી દેજે, એને બૈરા લાલ કરી નાખું, ટોટિયા મોટિયા વસૂલી નાખું.
હા હા બાપા, ટેન્શન ના લો તમે. હું કોઈ વાતમાં આવું? હું કોઈ દિવસ કોઈ વાતમાં આવું બાપા?
હા, પણ તારે આમ વ્યવસ્થિત રીતે ટ્રેનિંગ કરવાની.
તો જોઈને ફર, આ વસ્તી તો નહીં પોકાતું.
શું કીધું?
સારું.
સારું જા. હા, કોઈ ફોલ્ટ હોય તો મને ફોન કરી દેજે.
રહેલો બહેલો વાત છે ભૂતે ભૂતે જો થઈ ગયો છે વરસાદના વરસાદ તારે શું હતું લે?
ભરાઈ ગયો. શીખર કોણ હતું? પેલી રમતો, પેલો રમતો.
રમતા રમતા નહીં એવડી મોટી થઈ છે.
ઓવા સકલ પર મને ના જોઈ દે.
આપણે તો કદી નહીં એની હતી આવરી તાના જોઈ હતી તાન તો પારી જ નહીં તાનને તો
અને તમ દોરો છો?
શીખર કૂતરો કૂતરો હન નહીં પડ્યો તો પછી તાન કોક વાત બધી કે પોલીસમાં જવાની વાત ચાલતી હતી.
ના ના, એવું નહીં, ટ્રેનિંગ કરેલો. આમાં હોય આપણા ઊંધા પડી નહીં ગયા, નહીં આપણે છોડીએ ઊંધી પડી જાય નહીં. હું નોકરો લઈને ઊંધા પડી જવાનું.
હવે પેલા કેસલાની સોરી એ કેટલું ભણી નહીં હોય તો આટલો બધો ચોપડો વસી નાખ્યો પણ એના નોકરી નહીં મળીને આ હું દોડી દોડી કરશી તાન
હમ પેલા હબરિયાની દોરી દોરી શું કરશી? ચોય નોકરો આવવાનો નહીં વાનો.
કેટલી લે. અત્યારે જો મારી વાતો પર અત્યારે ધારો કે પચીસ હજાર ભરતી પડી તો એક લાખ જણા ફોર્મ ભરશે.
હા હા, બરોબર,
હા, એક લાખ જણા ફોર્મ ભરશે તો આપણો નંબર આવે ખરા?
સાચું, બરોબર છે,
એમાં આપણે જો જેટલા બેકાર બેહી રહ્યા હોય અને આમાં નોકરો આલીને શું કરશે?
બરોબર છે. ઓમ દોડશી, ઓમ દોડશી, ઓમ દોડશી, ઓમ દોડશી.
ઓમ દોડશે ઓમ દોડશે ખાલી ખોટો દેર માટી ઉખેરે છે, માટી ઉખેરે દરરોજ દરરોજ ની.
હા ભાઈ, રમતાની છોરી જઈ.
હા બોલો જઈ.
હમ તારું કેવું છે?
હા હા
હું કહું છોડીને અમે આટલી બધી મહેનત કરાવો છો, અમે વીઘો જમીન છે અને બચારાની ગરીબી દુબળી છે
મહેનત કરાવે છે. હવે એ તો ભાઈ આપણે કેવું ના મોને તો બધું જ થાય.
થાય, બરોબર છે.
હવે વીઘો જમીન સોરીને ચોય એ બધો ખાલી ખોટો નાટક કરવાના પોલીસની પોલીસની નોકરી કરાવવાની આવે.
અમે મારું કેવું પૈણાઈ દીધી, પૈણાઈ દીધી હોય તો
હવે ચોક ડાળા વળગાડી દીધી હોય તો બિચારું કોકનું ઘર ઉજળું જ ના થાય.
હમ થાય ને
પણ આ તો બસ કોઈની વાત હોભળવાની નહીં. આપણે કહેવા જઈએ ને તો કૂતરાની પઠામ અહીંયા કરીને આવે એટલે આપણે કહેવા જેવું નહીં.
એ બધી વાત બરોબર છે, પણ આમ છોરી રહી ને ટ્રેનિંગ મને નહીં લાગતી થાય.
હવે આ તો ભાઈ આપણે છો પાછળ પાછળ ફરી એક ટેરિંગ કરવા જઈએ કે શું કરવા જાય, આપણે તો બસ આપણે જોયું આખા ભાઈ હોયથી દોડીને જઈશ, હવે ચોકન જઈશ, હવે શું ખબર પડે આપણને કે.
ટ્રેનિંગ કરવા જ જાય, બીજે ચો જાય યાર.
એ વાત સાચી, પણ આપણે કોઈને કોઈને કહેવાય નહીં ભાઈ, અત્યારે કશું કોઈને કહેવાય ને. હું કહેવા જઈએ ને તો આપણે કે ડફોળ બનીએ
હું તો કહું ના તો રમતા ઘેર જઈએ એકદાર,
ના હોય. અમુક અત્યારે જ જઈએ કહીએ કે ભાઈ બસ રવા દે, તાન કોઈને નોકરી મળી નહીં, કોઈને મળવાનું નહીં.
અત્યારે જઈએ ને કહીએ આવીએ કે પૈણાઈ દે ને ટ્રેનિંગ ને બેનિંગ રવા દે, એ કોઈ નહીં નોકરો મળવાનો કોઈ છોરીને છોરીને કે આડાવડા આવી રીતે ના મોકલાય
ના મોકલે, એકલી મોકલાય કોને?
તાને.
હા, પોત બે બૈરો હંગાતો હોય ને, બે સોળીઓ બોળીઓ કોઈ હંગાતો હોય ને લાગે કે ના ભાઈ હંગાત સલે ચિંતા નહીં, પણ એકલી દરરોજ દોડ દોડીને જાય તો ભાઈ એવું થાય.
બરોબર.
હા, કોક હા નહીં ને કોક વચન હા ના થાય વચમાં તો શું કરવાનું?
આમાં આપણે નહીં જો આપણે ભાઈબંધ છીએ, અને બીજા આગળ નહીં બેસી રહ્યા હોય, આઈ પીન જાય ને પીન જાય ને કેટલો બધો રેત આવે,
હમ તો પછી તો એનું ઘર કેટલું આગું હતું જોયું ને, તો પછી અને એટલે આટલા આવે.
જોયું જ ને. મેં તો મેં તો કીધું તું લે એને ઘેર જઈ સમજાય તો, એટલે આમ રવા દે, છોરીને પૈણાઈ દે,
હા વાત સાચી છે. એવું કરશું, જશું ને ક્યાં તો હેરો તને જતા આવીએ તાન.
જવું જ છે એના તો હે ને.
હેરો હેરજો હેરો કહેતા આવીએ ને કહો ખબર છે નહીં ભાવ કોઈનું.
પાછું પાછી કૂદતી કૂદતી પાછી ના આવતી હોય જોજી.
એ તો ના આવે, પતી ગયું. ઓમ જઈએ હવે આપણે, ઓમ જવાનું છે એ તો હાલ ના આવે, એ તો ખબર ને મને ચેલા વાગે આવે.
રમતો તો હું તો કહું રમતો તો ઘેર દશે ને
હા હવે આપણને ખબર નહીં, જઈએ તો ખરા હું આપણે તાન.
એવું. હા હે જ ને, તને સમજાય બીજું શું.
આ મોચ ઉપર ઊભો કરી દઉં.
ઘેરથી લાવ્યો તો કું
ના ના ભાઈ, આ તો આપણો છોકરો ઠીનિયા, આ મોચો લઈ જજે. લે
તું મોર તક હું જીવતો.
એ શું જઈને
શું દેખાય છે તમને?
કૂતરો હોર્ન તો નતો ભર્યો?
હું રોજ અહીંથી જઉં દોડીને, તો તમને દેખાતું નહીં?
ના,
ના,
કોઈ કામ છે તમારા?
કોઈ કામ નથી.
તો
આ દોડતી હતી એટલે
મારા કોઈ કામ નથી પણ મારા કોનાથી કોઈ કામ નહીં.
અમે આયા
શા પણ
કોઈ કામ છે તમારા?
ના, એટલે હું દોડું એટલે પૂછું, તું દોડી એટલે હું તને પૂછું, ખાલી એમ જ પૂછ્યું
તો શું કામ છે તમારે? એમ દેખાતું નહીં તો શું કામ છે એમ કહું છું. મારા મમ્મી પપ્પાને કહી દઈ હું, જો મને ખબર છે તું ત્રણ દિવસથી મને હેરાન કરો છો.
ખાલી જ. પણ તું આમ દોડી કોઈ પોલીસમાં આવવાનું નથી હવે તું.
પાન
એ બધું તમારે નહીં જોવાનું. હું મહેનત નહીં કરતી? તમે મહેનત નહીં કરી હોય
હવે હું જઈને આવ્યો ભાઈ, પાછો આવ્યો, તું રવા દે, તું તારો કોમ
અમે પાછા આયા.
તમારા એ તો તમારે મહેનત નહીં કરી હોય એટલે જો હવે હેરાન કરી મને તો મારા મમ્મીને કહી દઈ, હું પહેલા જ કહી દઉં છું.
નહીં. હેડ ને લે ભાઈ, તું શું હેડ ચેરી ચેરી?
આ નહીં લાગ્યું પોલીસમાં.
અલે આમાં મેલ ને શેલ, આમાં બધું બતાવવાનું.
એક નહીં.
એ મારો રમતો બેઠ્યો પેલા ઘર મારે, હે રમતો બેઠ્યો છે ઘર મારે, હે હો રમતા બા, ઓ લલુડિયા, આલા લા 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 લા,
હે ચા આવ્યો, ચા આવ્યો.
મજામાં ને?
હા હા હા
હા, તો કીધું નીકળ્યા છે, કીધું વથી જવા દે ને ઘેર.
હા, ચા બા હાલો, ચા બા હાલો,
હા, તમે તો એક જ રકાબી લાવી હતી.
બસ ચા પેલા
હાલો હાલો.
અલ્યા તમે પેલા
સુનથા ફેદા ચલા ના લાવ પેલા ભોડારા, હું નહીં પીતો.
એ તો નહીં પીતા. લો લો, પીવો. એક રકાબ બીજી લેતા.
માપડો બસ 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 બસ.
બસ તો ભાઈ ના આવે ઘરમાં તો.
અરે બુડા ડેપોમાં આવે.
શું
હમ મારો હારો હું
હું કેટલા વર્ષે તમારા ઘેરે ખબર, હું આવતો જ નહીં પેલા તો.
હું લે નહીં આવતો તે. બસ
આમાં ગંધ હું લે આવવું પડે બધું.
હું કઈ ગોયામાં જતા ના તો
બોલશો ને, આ સોરી બીમાર પડી છે યાર, તમે શું બોલ બોલ કરો?
હમ તમે રમતા દવા બવા લાવતા ને આવા વાતાવરણ યાર.
એ ના થાય, દવાખાને ના લઈ જવાય.
મને ને કરું મોં તારે
હા હા બેટા, હાથવીને જજે,
પપ્પા
હા હા જા.
હાથવીને જજે ભાઈ.
મજામાં?
હો મજા બેટા.
મજામાં
હા
બાપા હું જઉં હો, ગાડી આવી ગયા.
હા, હાથવીને જજે ભાઈ.
મમ્મી આવજો હો.
હા હા જજો.
એ સારું.
આના ભાઈ પોકી એટલે ફોન કરજે.
અને ટેન્શન ટેન્શન લેતા નહીં તમે હો.
હા, મારા શું ટેન્શન, પણ કોઈ માથા કૂટા મને ફોન કરજે ભાઈ.
એ સારું.
શું કીધું?
હા,
કોઈ હેરાન કરતું હોય તો મને કહેજે.
ગાડી આપણે દરવાજે આવી ગયો.
હા હા, તો બેસી જજે. માં ચા સોરી ભાઈ મોદી થઈ હો.
સારું હતું નહીં, દવા લેવા લઈ જજો પાછા હો.
હા, એને લઈ તો હું અમારે ચા પીને જા.
અને ટેન્શન લેતા નહીં મમ્મી હો.
હા,
હા હા, ફોન કરો પોકા તો.
સારું.
હાથવીને જજે હો. એ હા
રમતા રમતા
અમે રમતા આ ચો મોકલ્યો?
હા, બોલો.
શું કેવું મારે તો બોલ તને.
ચમચા મોકલે.
શું હાલે તમારે બે જણાનું કઈ હમન કઈ?
કશું નહીં, અમે આ સોરી ખબર કાઢતા જઈએ ના સોરીને કહું
આયા તા તો ઓટો માં નીકળ્યા ને તે આયા તા બાજુ કોલો રમતા બાજુ ખબર કાઢ.
અરે શું હતું બોલો, કેવું છે બોલો? તબિયત પણ ઠીક છે?
તો સમજે છે બધું. આ તો આયા તમે બે હતા વાતો કરતા હતા ને તે કોઈ એટલે હું ઓટો મારતા જઈએ. રમતા અમે બે શબ્દો કહીએ હોભળી તો તું મગજમાં લઈને
પણ ભાઈ અમારે ભાઈઓ ભેગું બેઠા એટલે કીધું બે શબ્દ કહેતા જઈએ ભાઈ.
કહેતા જઈએ.
હા બોલો, જે વાત કયો, જે પૂછતું હોય કયો.
એટલે પૂછતું તો આમાં તો પૂછે કે અમે તો તમારી પોચ પછી માગીએ તે એમાં પૂછતું હોય.
પણ મારે છોરી હોય
ના ના મને ખબર રી તમારે પેલી જમીન વેચીને પૈસા એટલે તમારે રી આવતી છે બીજું.
એવું નહીં ભાઈ મારા.
એવું નહીં, મારી વાત હતો, મારે એમ કેવું હે કે આ છોરીને તમે આ રીતે મોકલી દો એ રીતે ના સારું કહેવાય.
હા હા
અત્યારે તમે જુઓ, અત્યારે જમાનો કેવો ચાલે હ કે આ રીતે આ રસ્તો દોડશે, આ રસ્તો દોડશે. અમે જોયું કે ભાઈ આ રમતાની છોરી લાગેલી, અમે અકણ આયા.
મારી વાત સાંભળો, મારી છોકરીને નોકરી અપાવવાની છે.
હા બોલો.
હું રાત દાડો મહેનત કરે, મારે વીઘો જમીન હતી મેલી, એને નોકરી તો અપાવવાની એટલે અપાવવાની.
હમ
મારી છોકરી મારી છોકરી પર મને વિશ્વાસ છે.
અરે તમે વાત કરો કે નોકરી અપાવે નહીં અપાવવાની. આપણા ગામમાં જેટલા છોકરા ફરી અને જેટલી છોરીઓ ફરી.
એ બધું ગમે તે કોઈક ગમે તે જ ના કરે, મારા નહીં જોવાનું, હું મારી છોરીનું જ વિચારું. તમે તમારું સંભાળો અને હજી નીકળવાનું કરો.
આ તો અમે આ તો તમને કીધું બે શબ્દો મારા હોભળવા તો હોભળો બરાબર.
અરે ભાઈઓ ભેગા હતા કીધું બે શબ્દ કહીએ પણ આ તો
ના ના એ તો અમે બરોબર,
હા, વિવાહ વિવાહ ચોક ડાળા બાળા
અને વિવાહ વિવાહ કરી દે એમ ભાઈ બે.
એ તો અમાર મારી મરજી હું કરે,
વરગાડી દે. અને એવું હોય તો છોકરો ચોક બતાવું તમને.
હા હેડ તું ચા આપણે હેડ.
અમાર તો નહીં બતાવે ભાઈ, છોકરો નહીં બતાવે.
હા
અમારે તો સોરી પોલીસ ની નોકરી આલવાની ભરતીમાં જાય છે અત્યારે.
નોકરી હલાવવાની છે.
આ તો ભાઈ કીધું અમે જેવું પાડતા હતા ને એવું કીધું બરાબર.
અમારો છોકરો નહીં અત્યારે જવાનો.
હા તને અમે જઈએ તને.
હા ભાઈ હાચવીને જતા રહેજો.
હા રેડો, હા રેડો બરાબર.
હો એના ઘરનું વિચારતા નહીં, બીજાનું
મગજમાં મારી વાતો મગજમાં લેજો વાત ભાઈ, કહેતા નહીં કે
તાન એ તમારી
એ તો બધી લીધેલી જ છે.
કોને કીધું.
છોરીઓની પંચાયત કરજો ભાઈ, જાઓ અહીંથી.
ના ના કીધું હતું તમને.
એ યુવાનું પંચાયત કરતા નહીં, બીજાની પંચાયત કરતા. મારી છોકરી નોકરી અપાવવાની એટલે અપાવવાની, ભલે જમીન વીઘો ને બે વીઘા ગમે તે રાત દાડો મહેનત કરું, પણ છોકરી નોકરી અપાવી છે. શું કેવું?
આ તો બધા લાઈ બળા હ.
હા હો હવે પેલી જમીન વીઘો વેચી ને એટલે.
હવે વેચી અને પૈસા ખર્ચી ખર્ચી કેવી છોરીને ભણાવી કે ટેલિંગ હલાવી ભરતીમાં.
હા હજુ ફોન ફોન આવ્યો નહીં, લગભગ હજુ પહોંચી નહીં લાગતી. ફોન આવશે.
હવે તો આવશે અત્યારે ને શૂટિંગમાં છે.
મારી છોરી ફોન કર્યા તો રહેશે નહીં પાછી.
હા ના અત્યારે ને ચાલુ છે બધું કામ.
હા હા હેડ ખાવા બાવા બનાવે ફટાફટ.
હા તો વધે આમ થોડી આવે.
સુખી રહે બેટા, સુખી રહે. હમ કરલો કરીને વધાઈ લે, આપણી છોકરી આવી.
હા, આપણી સોરી તો પાસ થઈને આવી પરીક્ષામાં.
હમ
લોક કેવું રીસે બાતું તું?
હમ હવે નહીં વાંચે ઉઘરાઈ ને.
હા, આમાં તો આપણને માફી માંગવા આવશે.
હા, હવે તો આવશે જ ને ક્યાં અમારી ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય કરશી.
હા, થઈ ગઈ હવે.
ઓ
ઓહો
હમ જો આવી ગયા પાછા, આવી ગયા.
આઈ ગયા.
જોયું જોયું તમે?
ફાયદો થયો.
હા, જોયું જોયું ભાઈ, એ જ છે કે બીજો બદલી નહીં ને કે?
હા, ના ના, એ જ છે. ચમ છે આ આ આપણે ફોટો પાડી લઈએ.
આમ કઈ આમ ફેવરી ફેવરીને જોઈ લે, અમારી સોરી આવી.
હા, રાજ્ય કે
હા હા, તો તમારે જેણી નહીં,
હા
મોટી, પણ આમાં પોલીસમાં અમારું સપનું પૂરું કર્યું.
પેલું આપણે નંદિયા નતા કરતા બે જણા,
હવે
ના, આ બાજુ થોડું આ બાજુ.
આપણે ચોલ્લો કરી દઈએ તો ચોલ્લો કરવાનો જે થઈ ગયો થઈ ગયો.
તો લોક કરવો જ પડશે ને અમારે. દીકરી આપ દીકરી આપણી જ છે.
હવે લે, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર.
હવે તમે તો તો જેવું જેવું કહેતા હતા, સોરી ના મોકલાય, ના મોકલાય.
જો તમે વાતો કરતા હતા ને મારી કે છોકરીઓ અમના કરીએ કે આટલું ના ભણાવાય, પણ બધાની હે ને તે સોચ એક જેવી નહીં હોતી.
હા બેટા, ભૂલ થઈ છે અમારી, હવે
બેટા, આ લોકો દારૂ પીને કે બાઈક લઈને નીકળી ને તો વાવાની તો ઠેર કરી નાખજે, હું કઉ છું તને.
હમ
કોકદાર બાઈક પકડે છોરા બાજુ
શું રાખજો
ના, હું લેવા ના
લાયસન્સ વાળા તો જવા જ ના દેતી,
સલાહ લે એના બાબતમાં.
સાચું હોય એમાં ઊભી રહી, ખોટું હોય એમાં નહીં ઊભી રહું કોઈ દિવસ.
હા
સલામી આમ દો.
કાયદેસર લેજે.
હવે ના આપે ના ઘેર જાવ ને હંગાત હંગાત તો માફ કરજો અમારે.
આપણે હેરા તા. હાર, અમારા રમતામાં અમારે કોઈ ભૂલ થઈ ગઈ તો માફ કરજો, હવે જે બોલી ગયા.
હા, એ તો માફ કરી દીધી.
હા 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 બેટા, આચવી નોકરી
હા, લે બેટા, આપણે ઘેર હેડ
હા.
કરજે તાન.
હા.
હાલો, અરે આપણે કોમ જઈએ.
કર જ ના આ બધું.
આખું.
જો જો વીઘો મેલે તો પણ આમાં તો બે વીઘા હતા.
ઘેર કાઢવાનું છે.
હા, નહીં ચા મેલીને નહીં પાવો હું લે.